Patan જિલ્લાના સમી તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમી તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારશ્રીને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ પાક નિષ્ફળની સહાય, પાક ધિરાણ માફ અને અડદની ઓનલાઈન ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. સમી તાલુકા કોંગ્રેસ પ્રમુખ પસાભાઈ નાડોદા અને મહિલા કોંગ્રેસ પ્રમુખ હંસાબેન મકવાણા તેમજ ખેડૂત આગેવાનો અને સમી તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારશ્રીને આજરોજ સમી તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
તાજેતરમાં થયેલ કમોસમી વરસાદ અને અગાઉ પણ સરકારે સર્વે કરેલું, ત્યારબાદ આ બીજી આફત ખેડૂતો ઉપર આવી છે. ખેડૂતોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ખેડના પૈસા નથી, બિયારણના પૈસા નથી. સરકાર પાસે વારંવાર ખેડૂત પોતાનો હક માગે છે. સરકાર એના માટે વાયદાઓ કરે છે પણ ચોક્કસ કામ કરતી નથી. તો અમારી સમી તાલુકા ખેડૂત વિસ્તાર વતી પાક ધિરાણ માફ, પાક નિષ્ફળ સહાય અને અડદ માટે કરેલી જે ખરીદ વેચાણ કેન્દ્ર શરૂ કરવા અમે સમી તાલુકાના ખેડૂત આગેવાનો માગણી કરીએ છીએ અને કોંગ્રેસ પક્ષ તરફથી પણ પ્રમુખ તરીકે હું આ સ્વીકારું છું.
વરસાદ આવવાથી ખેતીમાં પૂરેપૂરું નુકસાન થઈ ગયું. અમારી ખેતીમાં 100% નુકસાન થઈ ગયું છે. તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા દેવા માફી કરી અને એટલું ને એટલું ધિરાણ અમને ફરીથી આપી અને આવું જો કરશો તો જ ખેડૂત બેઠો થઈ શકશે, ખેડૂત ઊભો થઈ શકે, અને કે આજની જ તારીખમાં ખેડૂતની એકદમ દયનીય સ્થિતિ છે. આ આજના રોજ અમે સમી તાલુકા કોંગ્રેસ વતી અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ.